jay bhagwan, jay bhagwan. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આ વર્ષમાં શનિ મહારાજ રાશિ પરિવર્તન કરે છે અને એ પણ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રાત્રિના સમયમાં. આમ તો ઘણા બધા ગ્રહો રાશિ પરિવર્તન કરતા હોય છે, પણ જ્યારે શનિદેવ રાશિ પરિવર્તન કરે ત્યારે દરેક લોકોને ચિંતા સતાવે કે ભાઈ મારી રાશિમાં કેવું રહેશે. ઘણાને પનોતી લાગે છે, ઘણી રાશિમાં પનોતી ઉતરે છે અને દરેક રાશિ ઉપર અલગ અલગ પ્રભાવ પણ પડતો હોય છે. તો આજે હું વાત કરીશ mithun રાશિવાળા વ્યક્તિ માટે કે આ રાશિ પરિવર્તનમાં mithun રાશિવાળાને તો પનોતી નથી, પણ આ શનિ મહારાજનું રાશિ પરિવર્તન થવાથી mithun રાશિવાળાને કેવું જશે વર્ષ. તો mithun રાશિ જે રાશિ ચક્રની ત્રીજી રાશિ છે, જેના અક્ષર છે ક, છ અને ઘ અક્ષર. mithun રાશિથી જોવા જઈએ તો શનિ મહારાજ જ્યારે રાશિ પરિવર્તન કરે છે ત્યારે પોતાની રાશિથી દસમે શનિ થાય છે. દસમે શનિ થાય એટલે એકંદરે વ્યવસાયમાં શનિ આવ્યો કહેવાય, જેનાથી વ્યવસાયની અંદર આર્થિક લાભ તો આપે, પૈસા ટકે તો વાંધો નથી, પણ મન અશાંત કરે છે. mithun રાશિવાળા વ્યક્તિઓના આ શનિ મહારાજના રાશિ પરિવર્તન થવાથી મન બહુ અશાંત રહ્યા કરે છે. ઉતાવળે ડિસિઝન લેવાનું થાય, ખોટા ડિસિઝન લેવાઈ જાય, તો આ બાબતોમાં બધું તમારે ધ્યાન રાખવાનું. પણ આ શનિ મહારાજની રાશિ પરિવર્તન થવાથી એકંદરે આર્થિક લાભ તો તમને ચોક્કસ થવાનો છે. બીજા નંબરની વસ્તુ, આ તો અઢી વર્ષ સુધી પનોતીની અસર રહેવાની છે, પણ આ બે હજાર પચીસની અંદર પણ જૂન મહિના બાદ જમીન, મકાન કે કંઈ પણ તમારે લેવું હોય તો એકંદરે તમારા માટે સમય શુભ છે. મિલકત લેવી હોય તો એ પણ તમે લઈ શકશો. નોકરી વ્યવસાયમાં નાના મોટા ફેરફાર ચોક્કસ તમને જોવા મળશે. શરૂઆતમાં આવકની ગતિનો સ્ત્રોત થોડો ધીમો રહેશે, પછી થોડું ફાયદો થશે, પણ જેવી આવક આવશે એ સામે એટલો ખર્ચો પણ સામે એવો આવશે. પણ તમારે બહુ ધીરજ રાખવાની જરૂર છે. ધીરજના ફળ બહુ મીઠા હોય છે, મતલબ શાંતિ રાખશો તો એ સારા લાભ પણ જોવા મળશે. અને એમાંય પાછું શરૂઆતમાં ઓગસ્ટ મહિના બાદ પાછી આવકમાં પાછો જે ઝડપ છે વધવાની છે. આ શનિ મહારાજના રાશિ પરિવર્તન થવાથી માનસિક થાક તમને અનુભવાશે.
થાક લાગશે પણ હારવાની જરૂર નથી. વ્યવસાય કરો તો સાચી દિશામાં કરજો, ખોટા રસ્તા ઉપર ન જતા, નહીં તો ક્યાંક તકલીફ વધી શકે છે. આ બાબતનું તમારે ચોક્કસ ધ્યાન રાખવાનું. મિત્રો, હંમેશા હું સનાતનની વાત કરું છું અને mithun રાશિવાળાએ શું ઉપાય કરવા આગળ એ પણ હું તમને કહીશ. પણ મારા જેટલા પણ વિડીયો હોય છે ને, બધા વિડીયોમાં સત્ય વાત હોય છે, હંમેશા સનાતનની વાત હોય છે, જ્યોતિષની વાત હોય છે અને વિડીયો ઘણા બધા લોકોને સારા લાગતા હોય છે, જેથી ઘણા બધા દર્શકોના સહાયથી આજે ઓછા સમયમાં ઘણા બધા સબસ્ક્રાઈબર અમારા વધ્યા છે. અને હંમેશા હું એવો એવો જ પ્રયત્ન અમારો પહેલો હોય છે કે વિડીયોને લાઈક કરો કે ન કરો, પણ અમારી માહિતી સચોટ તમારા સુધી ચોક્કસ અમે પહોંચાડવાનું કામ કરીએ છીએ. મિત્રો, mithun રાશિ વ્યક્તિ માટે એવું કહેવાય છે, તમારે કઈ બાબતનું ધ્યાન રાખવાનું? પહેલું તો કે હરીફાઈમાં ન પડવું. કોઈ શું કરે છે, જેને જે કરવું કરવા દેવાનું, આપણે આપણું ધ્યાન આપણું કામ ઉપર જ ફોકસ કરવાનું. બીજું કે કોઈની ખોટી વાતોમાં આવવું નહીં. સારી વાત એ છે કે આ જ વર્ષમાં આમ જોવા જાય તો પનોતી તો અઢી વર્ષની હોય છે દરેકને, પણ આ અઢી વર્ષ સુધી શનિ મહારાજની તમને જે અસર થવાની છે, પનોતી નથી પણ એની અસર થશે, કેમ કે શનિ તમારી જન્મ કુંડલીથી દસમે થાય છે. પણ ઓગસ્ટ મહિના બાદ એકંદરે આ જ વર્ષમાં બે હજાર પચીસમાં ઓગસ્ટ મહિના બાદ સામાજિક કાર્યોમાં સારી સફળતા મળે, જીવનસાથીનો પ્રેમ વધે, જેનો લગ્ન નથી થયા એના જીવનસાથીની પ્રાપ્તિ થાય, સંતાનો પ્રત્યે સુખ મળે અને સંતાનોથી તમને સાથ સહકાર મળે. વિદ્યાર્થીઓ જે લોકો હોય એ વિદ્યાર્થીઓને પણ એકંદરે ભગવાન શનિ મહારાજની કૃપા થશે, વિદ્યાર્થીઓને અભ્યાસમાં એકંદરે સારો લાભ થશે. પણ વિદ્યાર્થીઓએ સ્વભાવ ઉપર થોડું ધ્યાન રાખવાનું છે, સ્વભાવ બગડે નહીં, અપશબ્દ બોલાય નહીં, ખોટું કોઈનું મન દુભાય નહીં, તે વાતનું તમારે ધ્યાન રાખવાનું છે. ઉતાવળે કોઈ પગલાં નથી ભરવાના. ભાઈ હોય, મિત્ર હોય, સખા હોય, કંઈ પણ કોઈ પણ વ્યક્તિ સાથે વિવાદ ન કરવા, ઝઘડામાં ન પડવા અને કોઈ પણ કદાચ વાત ઘટના ઘટિત થઈ જાય તો મનને શાંત રાખીને ધીમેથી તે જે કંઈ ઘટના થઈ હોય એનો રસ્તો કાઢવાનો છે. ઉતાવળે પગલાં નહીં ભરતા. જે મહિલા હોય, મહિલાઓ માટે પણ એકંદરે શનિ રાશિ પરિવર્તનથી મહિલાઓને નોકરી વ્યવસાયમાં પણ સફળતા જોવા મળે, પણ થોડી શાંતિ રાખવાની જરૂર છે. ચિંતા વધશે. હવે ઉપાય શું કરવાનો છે? mithun રાશિવાળા વ્યક્તિઓએ શક્ય હોય તો શનિવારના દિવસે તેલ અને સિંદૂર, ચમેલીનું તેલ અને સિંદૂર હનુમાનજી મહારાજને ચરણોમાં અર્પણ કરવાનું છે, જે કરવાથી તમને એનો સારો લાભ મળશે. મિત્રો, વિશેષમાં ઘણી વખત આ તો ગોચરની અંદર શનિ મહારાજનું રાશિ પરિભ્રમણ થાય છે, પણ ઘણી વખત પોતાની જન્મ કુંડલીના ગ્રહોનું પણ મહત્વ એટલું જ હોય છે. તો સચોટ જ્યોતિષનું જ્ઞાન તમારે પ્રાપ્ત કરવું હોય તો તમે અમારા કાર્યાલયનો સંપર્ક કરી એપોઇન્ટમેન્ટ લઈને અમારી મુલાકાત કરી શકો, જેથી અમે તમને જણાવીશું તમારી જન્મ કુંડલીમાં કેવા ગ્રહોની સિચ્યુએશન છે, શું ઉપાય કરવા, શું ન કરવા. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચોક્કસ વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલનું બટન ચોક્કસ દબાવજો. અને અમારું કાર્યાલય અમદાવાદની અંદર આવેલું છે, જ્યાં જ્યોતિષને લઈને, વાસ્તુને લઈને સચોટ માર્ગદર્શન અમે આપતા હોઈએ છીએ. મને આપી દો રજા. jay bhagvan. jay bhagvan.